નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કરછના અંજાર મામલતદાર કચેરીમાં આધાર કાર્ડ ટોકન માટે નાગરિકોને ધક્કા ખાવા પડે છે. અંજાર મામલતદાર કચેરીમાં આધાર કાર્ડની કામગીરીને લઈને નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોનો આક્ષેપ છે કે આધાર કાર્ડના ટોકન માટે સવારે 9 વાગ્યેનો સમય આપવામાં આવે છે, પરંતુ સરકારી કર્મચારીઓ 10:30 વાગ્યા પછી જ ટોકનનું વિતરણ શરૂ કરે છે, જેના કારણે દૂર દૂરથી આવતા લોકોને કલાકો સુધી રાહ જોવી પડે છે. આ સ્થિતિના કારણે અનેક લોકો પોતાના કામધંધા છોડીને વહેલી સવારથી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. મામલતદાર કચેરીના અણઘડ વહીવટથી નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રશાસન દ્વારા આ મામલે તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે અને સમયસર કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગણી ઉઠી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.
અંજાર મામલતદાર આધાર કાર્ડના ટોકન વિતરણ માટે આ લાઈન લાગી છે. તમને કેટલા વાગે કહેવામાં આવ્યો તો ટોકન વિતરણ કરવામાં આવશે માસી? તમને કેટલા વાગે કહેવામાં આવ્યો હતો? તમને કેટલા વાગે ટોકન વિતરણ કરવાનો ટાઈમ કીધું હતું?
9 વાગે.
તમને કેટલા વાગે કીધું હતું? ક્યાં ગયા ભાઈ? આ કેટલા વાગે બોલે છે? હા.
હા ભાઈ, તું બપોરે હતો.
10 વાગે તમને ટોકન મળશે એમ કીધું હતું કે નહોતું?
મેં 9:30થી 9 વાગે નતું કીધું, બપોરે આવ્યો.
મને પોતાને તમે મને 9 વાગે કીધેલ છે. 9થી 9:30 વાગે તમે હાજર થશો એટલે તમને ટોકન મળી જશે. આ બધા કામ ધંધા.